Hello, welcome to DK government exam preparation. સ્વાગત છે મિત્રો આજે તમારું ફરી એક વખત. તો આજે મિત્રો આપણે લઈને આવ્યા છીએ સાહિત્ય. સાહિત્યમાં પહેલા સાહિત્યકાર એટલે આપણને હંમેશા યાદ જ હોવું જોઈએ નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો મિત્રો આજ હું તમને એક ગેરંટી સાથે વિડીયો બનાવી રહ્યો છું કે જો તમે ક્લાસ 3 લેવલની એક્ઝામની પ્રિપરેશન કરો છો, તૈયારી કરો છો ક્લાસ 3 લેવલની, તો આ આજે જે હું આમાં જે ભણાવવાનો છું તેમાંથી એક પ્રશ્ન પણ બહાર નહીં જાય એ મારી ગેરંટી છે. એટલે માટે લાસ્ટ સુધી જોજો વિડીયો. ક્લાસ 3 લેવલના લગભગ બધા પ્રશ્ન છે આમાં આવરી લેવામાં આવ્યા છે, તો લાસ્ટ સુધી જોજો વિડીયોને. સરખી રીતે હું તમને સમજાવવાનો છું, તો લાસ્ટ સુધી જોજો વિડીયો. અને ચેનલ સબસ્ક્રાઇબ ના કરવી તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ આપણે આજનો વિડીયો નરસિંહ મહેતા. તો સૌથી પહેલા તો નરસિંહ મહેતા છે કયા યુગના કવિ છે? તો નરસિંહ મહેતા છે એ મધ્યકાલીન યુગના છે નરસિંહ મહેતા કવિ છે. કઈ રીતના, ક્યાં જન્મ થયો હતો એનો? તો નરસિંહ મહેતાનું જન્મસ્થળ છે તળાજા, ભાવનગર. ખાસ યાદ રાખજો, નથી તેનો જુનાગઢ છે તેનું જન્મસ્થળ નથી, તેનું જન્મસ્થળ છે તળાજા, ભાવનગર. તેનો સમયગાળો પૂછે છે, સમયગાળો પણ અમુક વખત પૂછી લે છે ક્લાસ 3 લેવલની એક્ઝામમાં. તો તેનો સમયગાળો છે 1414 થી 1480, તે તેનો સમયગાળો છે. ત્યારબાદ તેની કર્મભૂમિ. હવે મિત્રો મેઇન પોઈન્ટ આવી ગયો છે કર્મભૂમિ. તો કર્મભૂમિ એની છે જુનાગઢ છે. અને તેના ઉપનામ વિશે જો વાત કરવામાં આવે તો નરસિંહ મહેતાના ઉપનામ હતા નરસૈયો, ભક્ત હરિનો અને આદિકવિ. આ ત્રણ છે તેના ઉપનામ હતા. બીજા ઘણા પણ ઉપનામ છે, પરંતુ સામાન્ય રીતે છે ક્લાસ 3 લેવલની એક્ઝામમાં એટલું કંઈ ડીપમાં પૂછાતું નથી. છતાં પણ મિત્રો એક ખાસ સાથે સાથે જો તમે લખતા જતા હોય તો સાથે એક લખી લેજો. આદિકવિ નામ છે ઉમાશંકર જોશીએ આપ્યું હતું. આદિકવિ જે નામ છે તે ઉમાશંકર જોશીએ તેને આપ્યું હતું. તો આ એટલું યાદ રહી ગયું. તેના પછી નેક્સ્ટ, તે બહુ એટલો આઈએમપી નથી પણ સાથે સાથે તમારે મનમાં રાખવાનું છે, ક્યારેક ક્યારેક છે પૂછી લે છે. તો શું છે તેમાં? તો કે નરસિંહ મહેતાની માતાનું નામ છે દયાકુંવર હતું, પિતાનું નામ કૃષ્ણદાસ હતું. તેના લગ્ન છે માણેકબાઈ સાથે થયા હતા 16 વર્ષની ઉંમરે. આ એક થોડોક આઈએમપી કહી શકાય કે 16 વર્ષની વયે નરસિંહ મહેતાના લગ્ન છે થઈ ગયા હતા. કોની સાથે? તો કે માણેકબાઈ સાથે. તેના પુત્રનું નામ સામળદાસ હતું અને પુત્રીનું નામ કુંવરબાઈ હતું. આ એક મોસ્ટ આઈએમપી, કારણ કે કુંવરબાઈ ઉપરથી કુંવરબાઈનું મામેરું છે એવી યોજના ચાલે છે, એટલે એક ખાસ યાદ રાખજો. તેમની પુત્રી હતી કુંવરબાઈ, તેના નામે છે અત્યારે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. તેના પુત્રનું નામ હતું સામળદાસ. પછી જોઈએ નેક્સ્ટ, તો ગુજરાતી સાહિત્યના પ્રથમ સાહિત્યકાર એટલે કોણ? નરસિંહ મહેતા. ગુજરાતી સાહિત્યના પ્રથમ સાહિત્યકાર એટલે નરસિંહ મહેતા. મધ્યકાલીન યુગના પ્રથમ સાહિત્યકાર એટલે નરસિંહ મહેતા.
ત્યારબાદ કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા છે તે કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે, તેના દ્વારા છે 12,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર છે પ્રથમ જેની દીકરીનું પ્રથમ લગ્ન થયા છે તો તેને છે 12,000નું મામેરું કુંવરબાઈનું મામેરું નામે યોજના ચાલે છે તેના અંતર્ગત આપવામાં આવે છે. પછી એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન અહીંયા આવી ગયો છે. શું છે? તો કે નરસિંહ મહેતા દામોદર કુંડ જ્યારે નાહવા જતા, દામોદર કુંડ ક્યાં આવ્યો? તો કે જુનાગઢ. જુનાગઢમાં ભવનાથમાં છે દામોદર કુંડ છે આવેલો છે, તે પણ લખી લેજો સાથે લખતા હોય તો. દામોદર કુંડમાં નહાવા જતા ત્યારે છે તે રામગરી રાગ, ખાસ ધ્યાન રાખજો, નાહવા જતા ત્યારે રામગરી રાગ ગાતા અને પાછા ફરતા ત્યારે પ્રભાતિયા ગાતા હતા. જતા ત્યારે રામગરી અને આવતા ત્યારે પ્રભાતિયા, આ રીતના તે રાગ ગાતા હતા. ત્યારબાદ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન આ છે. નરસિંહ મહેતા રામ માંડલિકના સમકાલીન હતા. નરસિંહ મહેતા અને રામ માંડલિકના મિત્રો જે એની પરીક્ષા કરી હતી તે પણ જાણીતી છે, તે પણ સાથે નોટ કરજો. અને નરસિંહ મહેતા છે રામ માંડલિકના જ સમકાલીન હતા. ત્યારબાદ હવે નેક્સ્ટ જોઈએ તો નરસિંહ મહેતાએ આખ્યાનના બીજ રોપ્યા હતા. અહીંયા થોડું વિઝિબિલિટી પ્રોબ્લેમ થતો હશે, બટ હું બોલું છું એ યાદ રાખી લેજો. નરસિંહ મહેતા છે આખ્યાનના બીજ રોપ્યા હતા. નરસિંહ મહેતાએ છે આખ્યાનના બીજ રોપ્યા હતા. તો મિત્રો આખ્યાનના પિતા અને આખ્યાનના શિરોમણી એ રીતના પણ બે લેખક છે, એટલે બંનેમાં કન્ફ્યુઝન ના થાય અને કોણ છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં રજૂ કરવાનું છે, બરાબર છે? એટલે તમને કોઈ દિવસ નહીં ભૂલાય. આખ્યાનના બીજ છે કોણે રોપ્યા હતા? નરસિંહ મહેતાએ. ક્યાં રોપ્યા હતા એ પણ આપણે જાણી લેવું છે. તો સુદામા ચરિત્રમાં આખ્યાનના બીજ છે એના પહેલા પહેલા જોવા મળે છે, એ ખાસ યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો નરસિંહ મહેતા ઉપર જયદેવની કૃતિ, કોની કૃતિ? તો કે જયદેવની ગીત ગોવિંદ નો વિશેષ પ્રભાવ પડ્યો હતો. નરસિંહ મહેતા ઉપર જયદેવની કૃતિ ગીત ગોવિંદની વિશેષ પ્રભાવ છે પડ્યો હતો નરસિંહ મહેતા ઉપર. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો નરસિંહ મહેતાના 600 વર્ષ પૂર્ણ થતા ગુજરાત સરકાર દ્વારા જુનાગઢ ખાતે, ક્યાં? તો કે જુનાગઢ ખાતે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. ક્યારે? તો કે નરસિંહ મહેતાના 600 વર્ષ પૂર્ણ થયા ત્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. તો સાથે સાથે આપણે એ પણ જાણી જ લેવું છે કે તેના પ્રથમ કુલપતિ કોણ હતા? તો તેના પ્રથમ કુલપતિ હતા જેપી મિયાણી સર, જે છે નરસિંહ મહેતા યુનિવર્સિટીના છે પ્રથમ કુલપતિ હતા જેપી મિયાણી સર, ખાસ યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ હવે જોઈએ ગુજરાતી ભાષાની સૌપ્રથમ ફિલ્મ એટલે નરસિંહ મહેતા, ખાસ યાદ.
ગુજરાતી ભાષાની સૌપ્રથમ ફિલ્મ એટલે નરસિંહ મહેતા. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ તો 1999 થી નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે. કોના હસ્તે? મોરારી બાપુના હસ્તે. અને પ્રથમ વિજેતા કોણ છે? તો કે રાજેન્દ્ર શાહ. ફરી એક વખત રિપીટ કરાવું છું, 1999 થી નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે મોરારી બાપુના હસ્તે અને પ્રથમ વિજેતા છે રાજેન્દ્ર શાહ હતા. ત્યારબાદ નેક્સ્ટ હવે તેની પંક્તિઓ અમુક છે, ઘણી વખત પૂછાયેલી છે અને જોઈએ તો આજે એની પંક્તિઓ કઈ પંક્તિઓ વધુ પૂરતી છે પૂછાઈ રહી છે. મેં થોડા પેપરનું એનાલિસિસ કર્યું, તેના ઉપરથી ખબર પડી કે આ બે જે પંક્તિઓ છે વારંવાર રિપીટ થયા કરે છે. કઈ પંક્તિઓ? વૈષ્ણવજન તો તેને કહીએ, આપણે બધાને ખબર છે. જાગને જાગવા તે પણ તેની પંક્તિ છે. આજની ઘડી છે રણિયામણી, આ પણ તેની પંક્તિ છે. અને ઊંચી મેળી તે મારા સંત નીરે લોલ, આ એટલી પંક્તિઓ છે ખૂબ વારંવાર પૂછાયા કરે છે. ફરી એક વખત રિપીટ કરાવું છું, વૈષ્ણવજન તો તેને કહીએ, જાગને જાગવા, આજની ઘડી રણિયામણી અને ઊંચી મેળી તે મારા સંત નીરે લોલ. બરાબર છે. હવે આપણે જોઈએ આ પ્રશ્ન છે ને મિત્રો, આ છે ને મોસ્ટ આઈએમપી બની શકે છે ક્લાસ 3 માટે. કઈ રીતના? કારણ કે આ જે ગુજરાત સરકારનું પાઠ્યપુસ્તક મંડળ છે તેમાં આ બધી જ જે કૃતિઓ છે નરસિંહ મહેતાની તે બધી જ છે પૂછાયેલી છે. કઈ રીતના પૂછાયેલી છે જોઈએ આપણે. ધોરણ 7માં છે આજની ઘડી છે રણિયામણી, આ છે આવે છે આ કૃતિ નરસિંહ મહેતાની આજની ઘડી છે રણિયામણી ધોરણ 7માં આવે છે. તમારે એ નથી યાદ રાખવાનું કે કેટલામાં ધોરણમાં આવે છે, બટ આ પંક્તિ આપણા માટે આઈએમપી છે એટલા માટે અહીંયા મેં લખ્યું છે કે ધોરણ 9માં આવે છે, 7માં આવે છે, પરંતુ તમારે નથી યાદ રાખવાનું કે કેટલામાં ધોરણમાં આવે છે. તમારે ફક્ત પંક્તિથી મતલબ છે કે આ પંક્તિ છે કોની છે, તો કે નરસિંહ મહેતાની. બરાબર છે. તો હવે જોઈએ સાંજ સમય સાંભળ્યો, તે પણ નરસિંહ મહેતાની કૃતિ છે. નેક્સ્ટ જોઈએ 10મા ધોરણમાં આવે છે વૈષ્ણવજન. વૈષ્ણવજન શું છે? તો કે પદ છે. આ રીતના આને પણ યાદ રાખી શકાય. ધોરણ 10માં વૈષ્ણવજન તે તેનું પદ છે. ત્યારબાદ ધોરણ 12, ધોરણ 12માં એની કૃતિ આવે છે અખિલ બ્રહ્માંડમાં, તે પણ પદ છે. નરસિંહ મહેતાનું વૈષ્ણવજન પદ, અખિલ બ્રહ્માંડનું વૈષ્ણવજન પદ. આ રીતના આને યાદ રાખી શકાય. ત્યારબાદ હવે એની મિત્રો ઘણી કૃતિઓ છે, તે કૃતિઓ વિશે હવે જોઈએ તો તેવા કૃતિઓમાં શું શું છે? હળવે હળવે, સંતો ઉમેરે વ્યવહાર્યા, કેમ પૂજા કરું, મહેલો ગાજે, સોરી મેહુલો ગાજે, અહીંયા એમ છે મેહુલો ગાજે, સોરી મેહુલો ગાજે માધવ નાચે, કૃતિ કોની છે? નરસિંહ મહેતાની. મામેરું નરસિંહ મહેતાને ફરી એક વખત રિપીટ કરાવી દઉં છું. કુંવરબાઈ તેની પુત્રી છે, તેના ઉપરથી કુંવરબાઈની મામેરું યોજના ચલાવવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા 12,000 રૂપિયાની સહાય કરવામાં આવે છે, તે પણ યાદ રાખી લેજો. મામેરું કૃતિ એની છે. શ્રાદ્ધ, શ્રાદ્ધ કૃતિ છે એ પણ નરસિંહ મહેતાની છે. હુંડી કૃતિ નરસિંહ મહેતાની. સામરસાનો વિવાહ નરસિંહ મહેતાનો. હારમાળા કૃતિ છે એ પણ નરસિંહ મહેતાની. અને હિંડોળાના પદો આ પણ નરસિંહ મહેતાની કૃતિ છે. તો આ રીતના મિત્રો મોસ્ટ આઈએમપી આમાં બધું જ આવી ગયું છે. લગભગ ક્લાસ 3 લેવલની એક્ઝામનું બધું જ આવી ગયું છે.
તો તમે હજુ સુધી જો તમારે સ્ક્રીનશોટ પાડવું હોય અને વારંવાર રિપીટ કરવું હોય તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. સ્ક્રીનશોટ પાડી લ્યો એવું હોય તો. સ્ક્રીનશોટ પાડ્યા પછી મિત્રો, આપણી ડિસ્ક્રિપ્શનમાં છે આપણા WhatsApp ગ્રુપની છે લિંક આપેલી છે, તો WhatsApp ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. તો જલ્દીથી WhatsApp ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને બધી જ ભરતીની માહિતી અને સાહિત્યને લગતું બધું જ મળી જશે. તો thank you મિત્રો. તો આજે છે નરસિંહ મહેતા. હવે નેક્સ્ટ પાર્ટમાં તેના પછીના કવિ જે મીરાબાઈ છે તેનું પણ આ જ રીતના એનાલિસિસ હું કરીશ અને આ જ રીતના છે તે લેખક પણ આવશે. તો લાસ્ટ સુધી જોજો તે વિડીયો અને આ વિડીયો પણ. તો thank you મિત્રો, thank you.